ચમસો મજામાં બધો? તો હવાર હવારમાં હું બનાવું હું બનાવું થતું હતું. ફ્રીજમાં પડી રહેલો અડધો makai ડોડો જોઈ લીધો, તો સોશિયલ મીડિયામાં જોઈ મસ્ત મજાના ક્રીમી ચીઝી કોર્ન બનાવી લીધા. હવે એવું ના વિચારતો કે આ બુને બધું સોશિયલ મીડિયામાં જોઈ જોઈને જ કરે છે. એ તો એવું જ હોય, બધાને બધું આવડતું હોય એવું તો બને જ નહીં. બધો ચોકથી ને ચોકથી જોઈને કો તો હોભરીને જ શીખતો હોય. પણ મેં જે રેસીપી જોઈ એમાં એક વસ્તુ એવી હતી જે મારા જોડે હાજર નથી, તો મેં એની જગ્યાએ બીજી વસ્તુ વાપરી લીધી, તો એ રેસીપી સરસ જ બની હતી. હવેથી આ ચેનલમાં અમે થોડો ચેન્જ કરીએ છીએ. રેસીપી તો બતાવીશું, પણ એમાં હું નાખ્યું ને હું કર્યું ને એ બધું નહીં કહીએ, એ તો બધું તમને દેખાય જ છે. એની જગ્યાએ હું અહીંયા એક એક આ રેસીપી મારી પોતાની છે કે મેં ચોથી શીખી છે, શીખી છે તો ચોથી શીખી, સોશિયલ મીડિયામાંથી શીખી, ફ્રેન્ડ સર્કલમાંથી શીખી, અને આ રેસીપી મેં જેવી શીખી એવી બેઠી ઉતારી છે કે એમાં કોઈ ચેન્જ કર્યો છે, ચેન્જ કર્યો તો શું કર્યો અને ચેન્જ કરેલી રેસીપી અમને કેવી લાગી એના ઓનેસ્ટ રિવ્યૂ મળશે. આ મેં રેસીપી જોઈ હતી, એમાં કોર્નફ્લોર વાપર્યો હતો, પણ મેં કોર્નફ્લોરની જગ્યાએ ચોખાનો લોટ વાપર્યો, તો એ રેસીપી સરસ જ બની હતી. તમે એકવાર રેસીપી ટ્રાય કરજો, ખરેખર સરસ બનશે. અને ચેનલમાં કરેલો ચેન્જ તમને જેવો લાગ્યો એ કમેન્ટ કરીને કહેજો. ગમે હોય તો હા અને ના ગમે હોય તો ના કહેજો, એટલે અમને થોડો આઈડિયા આવે કે આગળ અમારે શું કરવું. Thanks for watching.